નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટમાં ખોડલધામ નોર્થ ઝોનના ગરબામાં VVIP પાસ મુદ્દે વિવાદ, છરી વડે હુમલો કરતા ત્રણ ઇજાગ્રસ્ત. રાજકોટમાં ખોડલધામ નોર્થ ઝોન ગરબા મહોત્સવમાં આઠમા નોરતે 29મી સપ્ટેમ્બરમાં મારામારીની ઘટના બની હતી. ગરબાના આયોજનમાં વીઆઈપી સિટિંગ પર બેઠેલા એક શખ્સને અન્ય વીઆઈપી મહેમાનો આવતા હોવાથી બીજી જગ્યાએ બેસવાનું કહેતા ભારે બોલાચાલી થઈ હતી, જે બાદ આ શખ્સે કાર્યકરો પર છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ગરબાના ત્રણ કાર્યકર્તાઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. શું હતી ઘટના? મળતી માહિતી અનુસાર રાજકોટના પલસાણા ચોક રિંગ રોડ નજીક ખોડલધામ દ્વારા આયોજિત રાસ ગરબામાં એક કપલ વીઆઈપી પાસ લઈને બેઠું હતું. આ દરમિયાન કાર્યકર્તાઓએ તેમને વીવીઆઈપી મહેમાનોના આગમનને કારણે વિનંતી સાથે બીજા સોફા પર બેસવા જવાનું કહેતા મામલો બીચક્યો હતો. આ મામલે બોલાચાલી થતા કાર્યકર્તાઓએ તે શખ્સને ગરબા સ્થળની બહાર લઈ ગયા હતા. જોકે ત્યાં તે શખ્સે છરી કાઢી અને કાર્યકર્તાઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં હરીશ સોરઠિયા, મૌલિક પરસાણા અને અશોક ફળદુને છાતી, કાન અને હાથ સહિતના ભાગો પર ઈજાઓ પહોંચી હતી. તમામને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસ હાલ તેમની ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહી છે. હુમલો કરનાર શખ્સની ઓળખ મહેકગીરી ગોસ્વામી તરીકે થઈ છે. મારામારી દરમિયાન તેને પણ સામાન્ય ઇજાઓ પહોંચી હોવાથી પોલીસ દ્વારા તેને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, પરંતુ તે પોલીસ હસ્તક છે. આ મામલે એસીપી બીજે ચૌધરીએ જણાવ્યું હતું કે ખોડલધામના રાસ ગરબાના સ્થળ મારામારીનો બનાવ બન્યો છે. વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોવાથી પાસ ધરાવતા કપલને વિનંતીપૂર્વક જગ્યા બદલવાનું કહેવામાં આવતા બોલાચાલી થઈ અને મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. ઈજાગ્રસ્ત ત્રણેય વ્યક્તિના સારવાર હેઠળ, હુમલો કરનાર શખ્સને પણ ઈજા પહોંચતા સારવારમાં છે.